દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસને મંગળવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ પંદરસો અગિયાર રૂપિયા. આવક હતી એકસો ને દસ મણની. જીરું નીચો ભાવ પાંત્રીસો રૂપિયા, ઊંચો ભાવ ચાર હજાર બાવન રૂપિયા. આવક હતી ત્રણ હજાર ચારસો ચાલીસ મણની. વરિયાળી નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો સિત્તેર રૂપિયા. આવક હતી ત્રણ હજાર ત્રણસો એકતાલીસ મણની. એરંડા નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ બારસો ને તેત્રીસ રૂપિયા. આવક હતી બે હજાર સાતસો પંચ્યાસી મણની. ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયા. આવક હતી બે હજાર પાંચસો એંસી મણની. તલ નીચો ભાવ પંદરસો એક રૂપિયા, ઊંચો ભાવ બાવીસો અઢાર રૂપિયા. આવક હતી અગિયાર હજાર બસો ને છપ્પન મણની. તલ કાળા નીચો ભાવ અઠ્યાવીસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ પાંત્રીસો છન્નું રૂપિયા. આવક હતી બસો ચોવીસ મણની. રાયડો નીચો ભાવ એક હજાર પચાસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો પચીસ રૂપિયા. આવક હતી ત્રણસો ત્રીસ મણની. રાઈ નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ તેરસો ને સોળ રૂપિયા. આવક હતી બસો વીસ મણની. ધાણા નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકવીસ રૂપિયા. આવક હતી પાંચસો ત્રીસ મણની. ચણા નીચો ભાવ એક હજાર ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ચોરાસી રૂપિયા. આવક હતી ત્રણસો ચાલીસ મણની. છોલા ચણા નીચો ભાવ સોળસો રૂપિયા, ઊંચો ભાવ સોળસો અઠ્ઠાણું રૂપિયા. આવક હતી સો મણની. મેથી નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ એક હજાર દસ રૂપિયા. આવક હતી એકસો ને અડસઠ મણની. મગ નીચો ભાવ ચૌદસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો છત્રીસ રૂપિયા. આવક હતી એકસો અડસઠ મણની.
મગ નીચો ભાવ ચૌદસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો સત્તાવીસ રૂપિયા, આવક હતી એકસો ને છવ્વીસ મણની. અજમો નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો અઠ્ઠાવીસ રૂપિયા, આવક હતી પાંચસો દસ મણની. ગવાર નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો ને આડત્રીસ રૂપિયા, આવક હતી બે હજાર ત્રણસો સત્તાવીસ મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને દરરોજ જ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.